તો આપણા ચા પાણી થઈ ગયા છે કમ્પ્લીટ અને વાગી ગયા છે 7 એક્ઝેક્ટ, એટલે આપણો ટાઈમ થઈ ગયો છે. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને આપણે ચા પાણી અહીંયા કમ્પ્લીટ છે, પીવાના છે, ઠંડા થઈ જાય છે એટલે પહેલાં ચા પીએ લઈએ.
તાજા રીંગણા હે વાડીના મસ્ત, તો વરો કરી નાખીએ હવે. રામ રામ સીતારામ બધાને. તો બધા મજામાં જ હે. તો આપણો સાય અટાણમાં થઈ ગયો, ઉઠે ગયા સવારમાં ને સાય થઈ ગયો આપણો. રીંગણા હેકવા માંડ્યા. દિવ્યેશભાઈ ટિફિન કરવું ને એટલે અટાણમાં રીંગણા હેકે ને એક રોટલો ઘડ દે ને અમારા રોટલા પછી બપોરે ઘડી. રીંગણા હે મસ્ત ઝાંઝીની વાડીથી લેવા.
મોટી માની, મોટી માની કે ગાંધીને ક્યાં કે
મોટી માની અટાણ બાયુનું નામ લેવાય ને. કહે કે મોટી માં મોટી માં કરે.
ચા પાણી કમ્પ્લીટ પી લીધા આપણે. હાથના માંથી 5 મિનિટ થઈ એટલે આપણો ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. શાંતિ કે ને નાસ્તો કાં કર્યો હોય કે આગલા વિડીયોમાં તમને દેખાડ્યું હતું ને, સેવડાની બરણી ખાલી, અડદિયાની બરણી ખાલી, બધું ખાલી થઈ ગયું હતું. તો ખાધું કામ ખાધું, મેં કીધું કાં ખાધું. મસ્ત મજાનો ફ્રૂટ લેવો તો હું બજારમાંથી કાલે, એટલે ફ્રૂટનો નાસ્તો કર્યો આપણે સવાર સવારમાં.
જો દેખાતા હોય કોઈને તો પડ્યા.
જો બતાવું, જોઈ લ્યો, મસ્ત મજાની લીલી દ્રાક્ષ છે, કેળા છે અને મસ્ત ટેટી છે. કાલે એક આખી ટેટી ખવાઈ ગઈ, એક ટેટી આસપાસ ખાવાની છે, પણ હવે દિવસ ઉઠે ને આગળ ખાવી છે તો આગળ, ન રોંઢે પછી નાસ્તા પાણી. ચાલો તો અહીંયા તાવા તવારા રીંગણા હેકાય અને તાવડી મંડાઈ ગઈ, બે બે કામ ભેગા થાય છે.
રીંગણા હેકાય તો આપણો રોટલો સડે જાય ને, ખોટી થાવું ને આગળ પાણી આવી છે.
જાજુ કામ તો ભાઈ હવાર હવારમાં જો ધબા ધબી જ બોલતી હોય.
હોય ઘડીક જ કલાક.
8 વાગ્યા સુધી, 7 થી 8 હોય, 6:30 તો ઉઠે જાય, પછી અડધી કલાક મારી અને પછી શાંતિને દિવ્યેશને.
8 વાગ્યા
હે ચાલો તો મસ્ત મજાનો તમારો સપોર્ટના હિસાબે અમે 880 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
કરવાનું.
હવે તો માત્ર 120 જ ઘટે છે. તો જલ્દી જલ્દી નવા વ્યુઅર્સ વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરતા જાઓ, એટલે 120નો આપણો ટાર્ગેટ જલ્દી જલ્દી પૂરો થાય તો આપણે જલ્દી જલ્દી મોનેટાઈઝ માટે એપ્લિકેશન કરી શકીએ. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું, કારણ કે થઈ ગયા હાથને માથે 5 ને બીજી 5 થઈ ગઈ, એટલે 7 ને 10 થઈ ગયા અને આપણે જવાનું થાય છે મોડું. ચાલો તો વાગી ગયા છે અત્યારે એક્ઝેક્ટ 2. આપણે આવી ગયા છે પાછા ઘેરે. બહુ મોડું થઈ ગયું છે, ખાવાનું હજી બાકી છે. આગળ સેટ ઘેર આવ્યો, ગરમા ગરમ આપણી રસોઈ તો બની ગઈ છે, તો પહેલાં ખાઈ લઈએ.
પછી તમને કહું શાંતિએ ફોનમાં હું હું મગાવ્યું હતું. કઈ શાંતિ બતાવું તમને. મોટરસાઇકલમાં લબાસો, ઓહો જાજો બધો. શાંતિએ જાજુ બધું મગાવી નાખ્યું આસ્તા. હવે કામ બનાવવાની થઈ હોય. જો આમાં ભૂંગળી છે જેની ચેવડામાં નાખવાની, આમાં ગુંદ છે, વેસણ, ચેવડાનો મસાલો, ચાની ભૂકી, ખાંડ, ચોખાના પૌવા, મકાઈના પૌવા, ગોળનું ડબલું, મમરાની કોથરી બે અને સાસના સીસા વાડીએથી આવ્યા હતા. એટલો બધો લબાસો મગાવ્યો. મોટરસાઇકલ કેમ હાંકવું? પાછો આવું કોથળીમાં નાખીને આવ્યો હતો, બાચકી નથી લીધી મેં. એટલું બધું ઝાઝું બધું મગાવી નાખ્યું હતું. અને બધાને હેપી મકર સંક્રાંતિ. આવતીકાલે મકર સંક્રાંતિ છે અને આપણો વિડીયો અપલોડ કાલ થવાનો છે. એટલે અમારી ભાષામાં અમે ખીર કહીએ. ખીર કે
આપણે ખીર કહીએ.
આજની જનરેશન અટાણા છોકરાઓ કહીએ, છોકરીઓ કહીએ, બાકી જૂનવાણી બાયું છે તો ખીર જ કહીએ. ખીરનો ખીસડો કરવાનો હોય. કઈ
હાથ ભાતનો ખીચડો કરવાનો,
સાત ધાનનો ખીસડો કરવાનો હોય, સાત ધાન અલગ અલગ. આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. અને આપણે જે કંઈ કરિયાણું બધું લેવા છે એનો આપણે બપોર પછી દિવ્યેશ આવે તો એને જે કંઈ વસ્તુ બનાવવાની છે શાંતિની એ બનાવીએ.
તો હાલો, અત્યારે વાગી ગયા આપણે 4:30. દિવ્યેશભાઈ આવી ગયા લુગડા બદલાવે એવા ડ્રેસ. ને કાલે આપણે ખીર છે તો આજે આપણે થોડોક નાસ્તો બનાવવાનો હોય તો નાસ્તો બનાવી લઈએ. બનાવો નાસ્તો, કાં કામ બનાવવો?
મને કાં કઈ ખબર છે, હું તો હજી આવ્યો. તમે કાં તૈયારીઓ કરતા હોય આગળ બતાવીએ કાં.
મેં તો ઘણી તૈયારીઓ તો કરી લીધી ચાજીઓ.
હમ.
પછી તારે નાસ્તામાં આવે ને જવાનું હોય ભણવા, એટલે બે થાય.
હા
આપણે કાલે ખીર છે ને આપણે બધો નાસ્તો ફેર્યો હમણાં તો થઈ જાય એમ કે.
હા, ઈ હે. મારે નાસ્તો કરવાનો તો બાકી જ છે, એટલે હું થોડોક નાસ્તો કરી લઉં, બાકી તૈયારીઓ કામ કર્યું એ બતાવી દઉં.
તો આપણે આ તલ હે ટોપડીમાં હે હેકે લીધા આરામોરા લીધો, માંડવીનો ભૂકો કરી લીધો આપણે. એ માંડવીનો ભૂકો કર્યો એટલે લૂંદો થઈ ગયા બી. એટલે આપણે ફોતરી ઉખેડે ને કરે ને હેકે એટલે સહેજ વધારે એટલે દરાઈ ગયા મિક્સરમાં, એટલે લૂંદો થઈ ગયા. આ તલ છે. આપણે અડીદિયા બનાવવાનું છે તો આ કાજુ બદામ છે ને આ બધો આપણો સામાન પડ્યો બનાવવાનું છે. કામ કામ બનાવી આગળ આગળ જોઈએ.
હાલો, તો મારે માં તૈયારીઓ કર્યું. આ બધો માલ સામાન આખો. આ ગોળ હે, આમાં કાં હે? કાજુ બદામ.
કાજુ બદામ આપણે
ઘર પાક કરવાનો હે કે કાં હે?
આ ફેર નવીન આપણે બનાવો. થોડાક તલ નાખે, બી હેકે ને આપણે ભૂકો કરી નાખ્યા મિક્સરમાં, એમાં થોડાક હેકે ને તલ નાખ્યા. આપણે એ માંડવી પાક આજ ફેર બનાવવાનો હે અલગ થોડોક.
અલગ માંડવી પાક.
હા, બધાયથી અલગ. ને ખાવામાં કેવો ટેસ્ટ આવે એ પછી એમ બતાવી હું ખાઈ.
તો હા, તો તમે નહીં ખાધો હોય.
મને તો અસર લાગ્યો ભાઈ, તમે ખાધો નથી ને બાપ દીકરા એટલી.
તો હું મારું જ પૂછાં, મેં ને ખાધો ને.
ઓ હા,
મારે પહેલી વાર છે એમ.
તારે પહેલી વાર છે એટલે શાખીને બતાવી છે પાછો બધાને કીજે. કેવો થયો કાં છે. તો આપણે પાકી મેલ દીધો ઘરનો ને આપણે બધા તૈયારી થઈ ગઈ.
આ કામ હે તલ?
તલ હેકે નારા મોરા કૂટર નાખ્યા.
હા.
ઈ બી હેકે ને માંડવીના ફોતરી ઉખેડે ને ભૂકો કરી નાખ્યો મિક્સરમાં.
બધી તૈયારીઓ તો કરી જ લીધી ભાઈ.
હા, ને તારે નાસ્તો કરવો ને? હાલો, એ દિવસના પાક આવે છે ને તો તું નાસ્તો કરી લે.
હા, એ હાચી વાત. કામ નાસ્તામાં કામ છે?
નાસ્તામાં જવા બિસ્કિટ પડીકું પડ્યું ને ધાણી છે ને થોડાક મમરાય છે વઘાર.
હા, ના મમરા ને આપણે બિસ્કિટ અને ધાણિયું ખાવાના.
મકાઈની કે.
હા, પાક થઈ ગયો કે કામ?
પાક આવે ગયો. હાલો, આપણે ઘી નાખી દઈએ.
હા, હાલો, ઘી નાખ્યું આમાં. હાલો.
ઘી નાખી દઈએ. ઘી એવામાં ફેરે જાય તો આ નાખી દઈએ આપણે ભૂકો ને બધું તલ ને.
હાલો, નાખી દીધો ભૂકો.
નાખી દીધો ભૂકો એમાં ને આમાં આપણે તેલ સોપડે લીધું.
આમાં તેલ ભર્યું?
હા, તેલ ભૂહે લીધું. ઉખડે જાય ને ઢેફલી, નકર ઢેફલી છે એ ઉખડે નહીં આપણે.
હા, ઈ હે.
એવા હારું. આપણો માંડવી પાક આ નવીન તૈયાર થઈ ગયો. હાલો.
નવીન માંડવી પાક.
નવીન માંડવી. બધાય બનાવીજો ને ખાઈજો, અસલ થાહે. ને કાલે આપણે ખીર છે તો આજથી નાસ્તો બનાવીએ ને સવારમાં દિવ્યેશને કોઈ લઈ જાવ હોય ને પતંગ કે ઉડાડવી હોય, નાસ્તો કરવો હોય તો ઉપાધિ ન રહે કઈ. નાસ્તો કરી લોય તો એને જાર ખાવું હોય તાર.
હા, ઈ છે.
હા, એવા હારું જ આજ બનાવ્યો, નકર તો હજી બે દી મોડું થાત. તો એમાં વહેલો બનાવ્યો આજથી.
ને આપણે પણ મોકે શનિવારે ખીર છે એટલે શનિ રવિ બે દીની રજા આપણી જડે ગઈ.
બે દીની રજા.
નવો માંડવી પાક તૈયાર.
તૈયાર થઈ ગયો નવો.
હજે તો ઢેફલી કરવાની બાકી છે, પણ અહીં તૈયાર થઈ ગયો.
હા, એ ઢેફલી કરતા વાર નહીં લાગે, થઈ ગયો.
અહીં તો હેલો હોય ને, તરત થઈ જાય.
હા, એ થઈ જાય, પણ આમાં બી હેકવા પડે ને ફોતરી ઉખાડવી પડે ને તલ હેકવા પડે ને એને આરા મોરા ખાંડવા પડે ને.
એટલે ખાવું હોય તો પછી કરવું પડે ને.
વાર લાગે.
હાલો, હજે મમરાન લાડવા બનાવવા કઈ?
હજે મમરા લાડવા બનાવવા, પછી ઘણું બનાવવું હજે ત્યાં સેવડો બનાવવો, વડીદિયા બનાવવા.
ઓહો, તો તો હાંજ પડી જાય.
આપણે હાંજ પડે જાય એટલે હાંજે સીધું સુલાનું જ કરવાનું રહે, આ છણશે નહીં બેહાય.
તો આપણી ઢેફલી તો આ થઈ ગઈ છે, બાકી એવા આપણે બનાવવાના મમરાના લાડવા. મારા મમ્મી તૈયારીઓ કરે છે. કાઢ લીધો.
કાઢ લીધો ડબલામાંથી. એવા આપણે લાડવાનો પાક મેલ દઈએ, મમરા લાડવા ગરનો.
હાલો, તો પાક આવે ગયો કે કામ?
હા, પાક આવે ગયો. એવા આપણે મમરા નાખી દઈએ આમાં. એટલે નાખ્યું. તો એક કોથળી હે, એક મોટી છે એટલે હમે જાય.
બાકી વધે ઈ વઘાર નાખ્યો.
હા.
સેવડો બનાવો.
સેવડો અહીં બનાવવો આપણે.
હાલો, તો આપણા મમરા કેરવાઈ ગયા છે ને મારી મમ્મી શરૂઆત કરી દીધી લાડવા વારવાની, નકર પછી ઠરે જાય તો હેરખા ન વરે નહીં માં?
પછી હિરખા ન વરે, ઠરે જાય ગરે. ચાલો, આપણે મમરા લાડવા થઈ ગયા ને બકડી વિસરે નાખીએ તો પછી આપણે અડીદિયા કરીએ.
હજી અડીદિયાનો પ્રોગ્રામ કરવાનો હે?
અડીદિયાનો હે, સેવડાનો હે.
ઓહો, તો
સાંજ સુધી બધે નાસ્તો જ કરવાનો હે.
તો ફાઇનલી આપણે પાછા અડીદિયા માટેની પણ તૈયારી કમ્પ્લીટ કરી લીધી છે અને આજ ખેરે આપણે બાણે ભાગે આવ્યા. હા, દેહી ચૂલે કરવાનો હોય આપણે અડીદિયા, કઈ કેમાં?
હા, સુલે કરી નાખીએ અડીદિયામાં. ઊભા ઊભા થાકે રહીએ બે.
બાકી આ બધો સામાન તૈયાર છે. બકડીયું ધોવે, પાછળ પાખો દઈ દીધો. તો ફાઇનલી આપણે નાખી દીધું હે બકડીયામાં ઘી. હાલો, તો હવે આપણે લોટ નાખવાનો હે ને?
હા, લોટ નાખી દઈએ, ઘી ઊનું થઈ ગયું આપણે.
હા.
નાખી દે, હલાવી દે.
હા, લોટ પડે ગયો ને ઘીની સુગંધી એવી આવે હો, મણીતા ન ગમે.
ચાલો, આપણો લોટ ધીમે શેકાઈ ગયો.
ઓહ, વાર બહુ લાગે, મને તો કંટાળો આવે.
આ હે ને વાર કે લાગે, આપણે ઘરનો દરેલો હતો ને દેવપુર વાળી દરાવ્યો.
હા.
એમાં વાર લાગે ને પાછું મેં ધીરે તાપી હેકો એટલે વાર લાગે. એવા આપણે આમાં ઓલો ગુંદ નાખી દઈએ.
ગુંદનું પાવડર કરી નાખ્યું ભાઈ.
ગુંદનો પાવડર કરી નાખે એટલે ગુંદ નાખ્યો એ ખબર જ ન પડે કોઈ.
<laughs>
મોંમાં ન હોય, ગુંદ ન ગમે ને ગુંદ.
મોંમાં આવે એ આપણે નો મજા આવે.
એટલે ફૂલે ફોડલા ફોડલા થઈ જાય ઉઠે.
હા, બરોબર.
એમાં દેખાય જ નહીં, લોટ જેવો થઈ જાય.
હાલો, આપણે ખાંડ પણ નખાઈ ગઈ.
નખાઈ ગઈ ને એવાને ઉતારી લઈએ આપણે.
બસ?
હા.
હા, તો તો સારું એવું.
તો હાલો, આ કેરવાઈ ગયું, આપણે બધે ખાંડ નાખે.
ગારિયું થઈ ગયું, જોઈ લ્યો, પ્લાસ્ટર બાકી બે.
પ્લાસ્ટર કેવે છે આમાં? તારે હવે કેટલો ઘી નાખ્યું?
તાર કામ ગારિયા જેવું જ લાગે, જોઈ લ્યો.
ગારિયાને પ્લાસ્ટર કરે.
બાકી થારી બે તૈયાર છે. કાજુ બદામ.
કાજુ બદામ નાખી દે.
Dry fruit. હવે આપણા ડ્રાય ફ્રૂટ જો ગારિયામાં પડે ગા. એ પછી થાળીમાં તેલ પણ ભૂંહાઈ ગયું, સીધા નાખવાના જ છે ને પછી ઢેફેલિયું પાડીએ એટલે નેવરા કઈ કેમાં.
હવે સેવડો કરવો છે નેવરા.
હજે કેટલા છે?
હજી સેવડો કરવાનો છે પછી.
તો તો પૂરું આજ.
નેવરા થાય ત્યાં સુધી.
નાસ્તો કરી લી હું તો કહીએ કે રાંધવાનું હે, એટલે આપણો પૂરું જ છે.
મારે તો છે ને રાંધવાનું જ થાય સીધું.
જોઈ લ્યો. હાલો, તો આપણા અડીદિયા થઈ ગયા છે ત્યાર, જોઈ લ્યો તમે. એવાની ઢેફેલીઓ પાડવાની હે ને બાકી પાછી આપણી સેવડાની તૈયારીઓ કરીએ હવે.
આની આ બકડિયામાં એને આપણે તેલ નાખે, પૌવાને તળ લઈએ.
બાકી અંધારે જેવું થેગું, જોઈ લ્યો.
અંધારું છે ને, કેટલા વાગે?
હાલો તો તેલ થઈ ગયું ગરમ ને પહેલાં તો આપણે કામ હે ચોખાના પૌવા તરવાના હે.
ચોખાના પૌવા હે.
ચોખાના પૌવા નાખી દીધા. મસ્ત પૌવા ચોખાના, મકાઈના, ભૂંગળી, સેવડો બનાવવાનો હે.
આપણે ચોખાના પૌવા તરાઈ ગયા, મકાઈના પૌવા તરાઈ ગયા, એ ભૂંગળા તરીએ આપણે, મમરા વઘારવાના રહ્યા.
ફાઇનલી આપણા સેવડાની તૈયારીઓ થતા થતા 7:45 થઈ ગયા ને એમાં કામ થયું જોવો, મમરા થયા, પછી આજે આ મમરા જ છે, ભૂંગળી હે, પૌવા હે બે જાતના ને બી, એટલું આપણું તૈયાર થઈ ગયું. એવા બધું મિક્સ કરવાનું બાકી છે. ને મારી મમ્મી જોઈ લ્યો સેવડાનો મસાલો છાંટે, સેવડાનો મસાલો તૈયાર છે.
મસાલો સાસ દે દઈએ.
ઉપરથી અમે ચટણી મીઠું એ પણ છાંટવાના જ છે, જોકે તો જ સરખો સ્વાદ આવે, આપણા ઘરના મસાલા જેવો ન થાય બહારનો. તો આ બધું મિક્સ કરવાનું હોય એટલે આપણો સેવડો પણ થઈ જાય તૈયાર. ને હેવ તો લગભગ મારા પપ્પા આવી છે પછી જ આપણે પાછો વિડીયો કન્ટિન્યુ કરીશું.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે 9:15 અને આપણે ઘરે ભાગી આવ્યા છે. અહીંયા ગરમા ગરમ અમારે રસોઈ બનતી હતી એટલે 5 મિનિટ બેઠા હતા. બાકી આપણો ટાઈમ છે 8:45, 9 વાગે ઘેર ભાગી આવીએ. તો ઘડીક બેઠા પછી હવે કમ્પ્લીટ થઈ ગયું છે, ભાણામાં નખાઈ ગયું છે, બધા ખાવા બેસી ગયા. એટલે હવે મેં કીધું શાંતિથી આપણે લાસ્ટ એન્ડિંગ કરી દઈએ અને વિલોગ આપણો થોડોક કટકો બનાવી લઈએ. એમાં દિવ્યેશભાઈને શાંતિને જોઈ લો, બેસી ગયા ખાવા. ભાણામાં બધું તૈયાર થઈ ગયું છે, શાક, રોટલો, દૂધ બધું કમ્પ્લીટ છે. ચાલો તો હવે અમે જમી લઈએ અને એની સાથે જ હવે આપણે વિડીયો એડિટિંગ કરવાનું થોડુંક બીજું કામ છે એ પછી પતાવીશું. તો ખાઈ પીને આપણે આજનો વિલોગ અહીંયા આપણે પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ખાસ. હવે તો થોડુંક જ છે, આપણે જાજુ સેટું છે નહીં, 80-85% કામ પૂરું થઈ ગયું છે, 10-15% બાકી છે. કરી દો વહેલા વહેલા એટલે જલ્દી આપણે મોનેટાઈઝ કરીએ. કા દેવલા, બરોબર છે ને? ચાલો ટાટા બાય બાય, મળશું નવા વિલોગમાં.